ગુજરાતની બધી મહેનતુ બહેનો અને ભાઈઓને જય શ્રી કૃષ્ણ. એકવીસો રૂપિયાની કીટમાં આપણે અલગ અલગ સાઈઝ, અલગ અલગ પેટર્નના સાત ટી શર્ટ આપું છું અને ચાર પેન્ટ આપું છું. ટોટલ એકવીસો રૂપિયાની કીટ આવે છે. એ કીટ ઓલરેડી અહીંયા પેક કરેલી જ અમે રાખીએ છીએ. જેમ તમારો ઓર્ડર આવે એ પ્રમાણે સીધું તમારું નામ, નંબર, પિનકોડ નાખીને સીધું તમારા ઘર ઉપર ડિલિવરી અંજની કુરિયરથી અમે તમને કુરિયર કરી આપીએ છીએ. એકવીસો રૂપિયાની કીટ આવે, કીટની અંદર અગિયાર પીસ આવે. હવે એના ફોટા પાડીને ફેસબુક સ્ટેટસમાં તમારે ચડાવવાના. પછી અમારી વોટ્સઅપ ચેનલ છે, એમાં વોટ્સઅપમાં મેસેજ કરો છો એટલે એમાં એક લિંક આવે છે વોટ્સઅપ ચેનલ, એ તમારે ફોલો કરી લેવાની. એમાં બધું જ અપડેટ અમારું પ્રાઇઝની સાથે આવે છે. પછી તમારે એમાંથી ઓર્ડર કરવો હોય તો મિનિમમ છ પીસના ઓર્ડર કરી અને તમે ઘર બેઠા પોતાનો બિઝનેસ ચાલુ કરો છો. પેલી સિસ્ટમ હોય છે કીટ મંગાવવાની. કીટ તમે મંગાવશો એટલે એમાં અગિયાર પીસ આવશે, એ તમે બતાવો બધાને, વેચવાનું ચાલુ કરો. પછી રોજે અમારા ચેનલમાં જોઈન ફોલો કરી લેશો એટલે રોજે તમને પ્રાઇસ સાથે અપડેટ મળવાની છે. ઓલરેડી એમાં ઘણી બધી આગળની છે, એ ફોટા સેવ કરી અને તમારી રીતે તમારું માર્જિન એડ કરીને આગળ તમારે રીસેલિંગ કરવાનું હોય છે. આ એકવીસો રૂપિયાવાળી કીટ છે. એકવીસોની કીટ તમે સેલ કરી નાખો, પછી ગ્રુપમાં રોજે તમે ફોલો કરેલો હશે તો રોજે તમને બધા જેવી રીતે પ્રોડક્ટ ગ્રુપથી મોકલે છે એમ અમે પણ તમને મોકલી આપીશું. અને ધંધો બિઝનેસ ઘર બેઠા ચાલુ કરી દેવાનો છે. આમાં કઈ બીજી મહેનત કરવાની કોઈ વસ્તુ નથી. સૌથી પહેલાં તમારે માત્ર ને માત્ર એકવીસો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. એની તમને સામે પ્રોડક્ટ મળશે અને આગળ જતાં તમને જેમ જેમ રિસ્પોન્સ મળશે એમ તમારી રીતે માઇન્ડ સેટ થશે, એમ તમને પણ પોતે બિઝનેસમાં આગળ શું કરવું શું નહીં એનો ખ્યાલ આવશે. અને આપણે જોઈ શકીએ છીએ કે જો આ બધા આવી રીતે પાર્સલ બધા જતા હોય છે. જો અહીંયા આ બિલ પડેલું છે, અહીંયા બધો માલ કાઢેલો છે, પછી આ જે બધા પાર્સલ છે એ બધા ડિસ્પેચ થવાના છે. તો આવી રીતે તમે પોતાનો બિઝનેસ ચાલુ કરી શકો છો. અને અમારી પાસે ઘણી બધી એવી પ્રોડક્ટ છે કે જે ઘર બેસીને તમે પોતાનો બિઝનેસ ચાલુ કરી શકો છો. તો ઘણી બધી બહેનોએ કીટ મંગાવીને પોતાનો બિઝનેસ ચાલુ કરી દીધો છે. તો આ રીલ્સ એટલા માટે મૂકી છે કે ઘણા જે નવા મિત્રો હોય એને ખ્યાલ નથી આવતો કે કીટમાં શું હોય છે. તો બે ત્રણ વિડીયા બધા છે, ઘણા મેં ઇન્સ્ટાગ્રામમાં મૂકેલા છે કે તમે આરામથી જોઈ શકો છો ને ઘર બેઠા તમારો બિઝનેસ કરી શકો છો. મોટી મહત્વની વાત તો એ છે, માલ નહીં વેચાય તો અમે રિટર્ન લઈ લઈશું અને બદલી પણ આપીશું. જો તમારે ખરેખર મહેનત કરીને પોતાનો બિઝનેસ ઊભો કરવો છે તો સો ટકા તમે અમારી એજે પ્રીમિયમની એકવીસો રૂપિયા કીટ મંગાવો અને ઘર બેઠા પોતાનો બિઝનેસ ચાલુ કરો. માલ નહીં વેચાય, કીટ નહીં સેલ થાય તો એક કીટમાં બે પીસ વધેલા હશે ને તોય અમે રિટર્ન લઈ લેશું. તમે એક વખત ખાલી મહેનત કરો. તમે મહેનત કરો એના માટે હું રોજે રીલ્સ મૂકું છું, બરાબર છે? તો હવે તમારે ધંધો કરવાનો જ છે. તો એક વખત હાલો બધાય આ રીલ શેર થઈ જાય, ફોલો થઈ જાય, જેનાથી કોઈ પણ આપણા ભાઈ બહેનને પોતાનો ધંધો કરવામાં સફળતા મળે, એને આપણે સપોર્ટ કરીએ. અને કોઈનો ધંધો સેટ થશે અને પછી દુનિયામાં ઘણી બધી પ્રોડક્ટ વેચાય છે, એ પણ વેચશે તો આપણને કાંઈ વાંધો નથી. આપણો એક જ ઉદ્દેશ છે કે કોઈ પણ ગુજરાતમાં ભાઈ બહેન હેરાન ન થવું જોઈએ. આપણે કોઈને પાંચસો પચીસ ઉછીના નથી આપવા, પણ બધાના ધંધામાં આપણે હેલ્પ કરવાની છે. તો આવો મળીને બનાવીએ સરસ મજાનું ગુજરાતને વેપારવાળું. જેને પણ ધંધો કરવો, એકવીસો રૂપિયાની કીટ મંગાવીને પોતાનો ઘર બેઠા બિઝનેસ ચાલુ કરી શકે છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. રીલ સારી લાગી હોય તો પાંચ જણાને શેર કરજો, ફોલો કરજો. Thank you.